તો ચેનાજીને બોલાવે હે ને ગટુન ભગાવ છે માર તો. અને બાબુલાલ તો બીવે નાહી ગયા ઘરે.
ગટુ ચેવું રિવાજ ભણો?
ચેનાજી, આપા ગટુ બહુ પાવર કરે હે.
હા બોલો. કાપલો કાપ્યો ખેતરમાં?
હોવે હોવે
એના ખેતરમાં પાણી કાઢ્યું?
હોવે, આમ ભમાયા આમ તો એ ગટુ એ
કને કને? પણ તમે કોણ કોણ હતા?
આપા બાબુલાલ ને હું
તો બાબુલાલ ચો જ્યા?
એ તો બાબુલાલ તો બીવેન ઘર જતા રહ્યા.
એ તો માય કાંગલી છેઠી એવું હોય, બીવન ઘેર જ જતું રહે.
હોવે,
અને હું કહું તમને વધારે તો નહીં માર્યા ને?
ધોકા સોર્યા.
ધોકા માર્યા એવું કહેતો તો એનો ઠેંગડો એમ કહેજે ખાલી મન.
હોવે, કે તમે ચેનાજીને બોલાવ્યો, હું નથી બીવાતો ચેનાજીથી.
એટલે એના કીજે કાલ રાતે નતો ભમાયો તન. હેડ તો એ બબલુ લાકડી કાઢતો એમ નથી.
વારો
આ તો એને પાળી જ નાખો, પૂરો જ કરવો હ. ધોકા જડતા નહીં.
આ ઈટ લઈ લો, ઘોડા મારા હેડો.
હેડ લે, આ તો એની પેઢી વિખેરી જ નાખું. બબલુ તારો કોઈ મોટા ઉપર હાથ ના ઉપાડો હોય તું નાખી દે. એ તો અમે નહીં બે જણા કાફી.
નાખી દીધું, મન ના આપે.
એટલે એ તો ખેતરમાં નહીં હોય પડે લાકડા તો એ ગટિયાને તો ભાગી જ નાખો, ગમે તે થાય.
હોવે, ઘોડા મારું એ ભોડું ફોન
તો પછી આ તો હે ને એના તળિયા તોડી જ નાખવા.
ધોકો એને પાડી જ નાખો.
મારા ખેતરમાં પાણી વાળ્યું તું ઈ નતું વાળ્યું એટલે તો તાર મારા અડધા ઘઉં ઉકી ગયા છે.
ના ના,
જલ્દી આવજો,
હોવે, હું પેલા ધોકો લઈ લઉં.
ધોકો કાઢો ખાલી એ ફારો. લે યાર ભીખાજી જોઈને તોડો કી વાજ્યું એટલું મોટું ચલો હો.
સારું સારું,
સારું લઈ લેજો, હેડજો જલ્દી.
આ તો ઘોડા મારું.
એ ઠેંગણા છે ને હાથ ભવની અત્યારે તો ખબર પાડી નાખું તમે જુઓ ખાલી. વધનું પાવર કરી જાય લે કશું યા વધનું બોલે ને જઈને પહેલા તો એને શાંતિથી સમજાવવાનો હો તો જો ભાઈ હવે તું સમજી હોનમાં સમજી જા, અમે તને મારવા કૂટવા આયા નહીં. તું છે ને ક્ષેત્રના કે કેળા કાપતો નહીં, પાણી લેતો નહીં, એટલું કહેવાનું હે. ને જો વધનું બોલે ને એ રહ્યો તો પાડી જ કાઢો હો. જેનાજી ઓમ આવજો.
આ લો જેનાજી, હવે કરો દાદાગીરી.
આ તમે કેળા ચમ કાપો? ઓમ આવજો.
એટલે કેળા કેમ ના કાપું? આ કેળા તમારા બાના હા?
આ કેળા તો ચમ બગાડ્યા તમે બધા?
આ કેરા એટલે મારા ખેતરમાં પાણી લેવા લે
એટલે આ કેળા તારા બાના હે?
તો તારા બાના એકલે
મારા બાના હે ને તાન તું ચમ લેવા આવી ગયો સીધું? તું આમ ખાલી થોડો આગો આય, તને બતાવું.
નકામ કરે.
એટલે એટલે કેળા તારા બાના હે?
ના, તારા બાના હોય તો સારું કર્યું. આ હું તો પાણી લે મારા ખેતર લે હવે શું કરે?
એટલે તું હે ને પેલા મહેનત કરીને ને પાણી લાતા શીખ. આખું ખાલી ઘરે ઊંઘી ઊંઘી પડી રહેવાનું ને પાણીની વાર જોવાની. જેવું પાણી આવે એવા કેળા કાપીને તાર.
એટલે હે ને ખબર ના હોય તો કહું મારા
એટલે તું હાથ કના પર ઉપાડી છે?
ભારો ભારો, મને દે હાલો, મને ધોકા મને દે.
હાથ કના પર ઉપાડી? દે દો દો દો.
કરે કરે
કરે કરે હે હવે કરે પાણી વાળે ખેતરમાં.
કરે તું
એટલે
એટલે આ માખા જાજો.
હસી કેજો હસી.
પકડજે બબલુ, સાઈડમાં રહે.
ભારો
એટલે હે ને
એકલે હે પકડજો,
ગમે એટલું હોય ને
પકડો લે ભીખાજી, પકડજો.
લે ભારો હાલો
સોળું ટસકો ખાલી કો, સોળું ટસકો ખાલી કે સોળું.
એટલે
હે એ એક ટસકે તો તારો આખો ખભો અલગ કરી નાખે.
મારો
લે તું મારી હોમું પાર કરે.
ખાસો.
એ એ તો પેલા બાબુલાલ અને ભીખાજીના અંદર હે ને ખાલી જીગર નહીં, શરીક જ છે. હા, આ બંકાના અંદર જીગર હતા ને કહું લેવું એ.
એટલે ને એ વાત તો તમે જા દો, પણ હે ને તમને કહું લા, એટલે હે ને વધારે નહીં બોલવાનું ને મારું સાથી કે તલવાની ધાર જેવી એટલે ઉવે
લે જનાજી, લે જનાજી,
બતાવજે
દીખી
બતાવજે. આ તલવારની ધાર, તલવારની ધાર મેં આટલી ઘડી આમ કર્યું ને તો મારા હાથમાં લોહી આવતું હોય.
પાકમ છોડે ને લા મારી નોખેલા ઉવે.
ભમીન ભોય પડે હ,
એટલે ઓને એક ટસકે હમણાં પાળી નાખે.
ભમીન ભોય તો પડે હ.
લે ઓને સમજાવ કે યાર
એ એ ભમીન તો ભોય પડે હ.
તું તો ખાલી આ ગરીબોને જોઈને ખાલી તું દાદાગીરી કરી જાય, બાકી તને ને મારા જેવું ભટકાય ને તારે તને ખબર પડે.
આપણે મેટર આપણે ઝલક સબસે અલગ. એટલે તમે બે મિનિટ ઉભા રહો.
એટલે તારી હું ઝલક કાપી નાખું પગ, કાપી નાખું.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
હું સોરું સોરું ધોકો સોરું.
તમે તમે સાઈડમાં જો, આપણો ઝઘડો પછી રહ્યો. પહેલા આપણે આપણે થોડું કામ છે.
તમે હે ને ગરીબ જોડે દાદાગીરી કરશો નહીં, મારી જોડે ઉભા રહો.
હા, એવું જ છે ને. આ આ તમે ફેંકો.
ઓય આલે ફેંકી. બોલ હવે.
યે યે એ સોજે યા સોળ વાજી જાય બાર બાર અલા વાજી જાય તે બાર હાથ ઉપર સોળ
હાથ પર
સોળ. હા બસ
હે મોન તું ને
હવે એવું કરીએ ખબર હે બી યાર,
લે વાગશે ભાડો.
તમને અમને સોળે ને તમે સોળો.
આ કરે
સોળો ઉભું રહે લે ઠેંગણા.
હું મારા ભાઈને લઈને આવ્યો એટલે તને હું તને મારા હેલા.
ભીખાજી ભીખાજી
મારા ભાઈને લઈને આવ્યો ને તમને બંને મારો.
લે તું તો લેતો જ લે જા તારા જેઠાલાલ લે. ભીખાજી બબલુ બબલુ જલ્દી પાણી લાય ભીખાબા માટે. ભીખાજી ઓ ભીખાજી લે તારી ઓને તો જબરું કરી નાખ્યું મારા ઓળખ્યા ઠેંગણા. સોણું ઓને એ ઠેંગણા જતું રહેજે તો કઈ મેલે બુడ్ડા બીજ.
ના, હું મારા ભાઈને લઈને આવ્યો.
એ તું તાર તાર ભાઈ લઈને આવજે, તાર બાલ લઈને આવજે, તાર કાકા લઈને આવજે. ભીખાજી ઓ ભીખાજી બબલુ પાણી લાય જલ્દી. ભીખાજી ભીખાજી ફોન હન તમને હવે સારું હે?
ઓવે
તમને બોડા મીઠ છોડી દે યાર. ઉભા થો
જીએ સોડી હતી
ઠેંગણા એ અને અભળો દોડી નાહી જોઈએ તો પેલો જાય ઈટ છોડું હે.
ટેંગડો ચો કરજો. સોડો સોડો
એક જ અભળો હું કહું એ તમે ઈટ છોડીને તો નાહી ગયો હ, પણ એ એમ કહીને જો હ કે હવે તમે મને એકલા ખેતરમાં ભાળીને મારી તો જ્યાં, પણ હવે હે ને હું મારા ભાઈને લઈને આવે. મેં કીધું તું તાર તાર લઈને આવજે તાર જેઠાલાલ. આપણે બંને હવે હંપ રાખવાનો હ, તમે મારા ઘેર હેડો, એનો જેવો એને ભાઈને લઈને આવે ને એવો પાળી જ નાખી બે બેન.
આવ.
હો હવે બનવું હોય બનશે જે લખ્યું હશે રોમે, આ બે પલની જિંદગીમાં રહેવું કાયમ ટોપે. હવે બનવું હોય બનશે લખ્યું હશે જે રોમે, આ બે પલની જિંદગીમાં કાયમ રહેવું ટોપે. કાયમ.